પીવાનું પાણી તો ક્યાંક હોય ને તમે રસ્તામાં જતાં તોડીને લઈ લો છો એટલે ગામ મારું તરસે મરે, ગામમાં 25 ઘર હોય તો પણ. બાકી કોઈ ગામ એવું ન હોય કે જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોય. ખેતરોમાં તમે કોણા પાડીને પાણી લો છો, પીવાનું પાણી લો એટલો તો વાંધો નહીં, પણ એનાથી પિયત મહેરબાની કરીને ચોય રજકો કે શાકભાજી ન પાતા. સહેજ યાદ કરજો કે પહેલાં શું હતું ને અત્યારે શું છે. પહેલાં મિત્રો ડાર્ક ઝોન રહ્યો. ડાર્ક ઝોન કેટલા વર્ષ રહ્યો? 90થી કનેક્શનો બંધ થઈ ગયા. 2012 સુધી 22 વર્ષ સુધી એક પણ વીજળીનું કનેક્શન મળતું નહોતું. અને 2012થી આજ સુધી જે કનેક્શન મળ્યા, અને અત્યારે તો જે વિસ્તાર લાઇટને ધોકે મારતો હતો, નર્મદા આવી એટલે મફતના પાણીનો પણ ઉપયોગ કરી શકાય કે એમાં પણ મફતનું પીવું છે, એટલે મોટરો મૂકીને પાણી પણ લેવા માંડ્યા, પાંચનું કનેક્શન પણ લેવા માંડ્યા, ત્યાં પણ પિયતના સાધનો થયા. અને આ બધા જ પટ્ટામાં જ્યારે મેઇન કેનાલ હેડે છે ત્યાં તો બારો માસ તમે પિયત કરો. શું હતું શું થયું છે જ કલ્પના કરો કે ક્યાં હતા ને ક્યાં પહોંચ્યા. શાળા, કોલેજો, શિક્ષણ, ખેતી માટે કૃષિ મહોત્સવ નરેન્દ્રભાઈએ આવીને શરૂ કર્યા હતા. તમને તો એમ કે તંગડાવાળા શું ભણાય, પણ આ તંગડાવાળા થકી જે ખેતી પદ્ધતિમાં આખો બદલાવ આવ્યો કે જ્યારે 65 પહેલાં અમેરિકાના રાતિયા ઘઉં લાવીને ખાવા પડતા હતા, આપણે ચોથા ભાગના હતા, 4 ગણા વધ્યા હતા. અત્યારે મિત્રો બહાર નિકાસ કરવા માંડ્યા. એટલે પ્રાકૃતિક ખેતી તરફ થોડાક ઢળા. કેન્સર વધારેમાં વધારે આપણા વિસ્તારમાં થાય છે, તો પ્રાકૃતિક ખેતી આપણને કંઈ ખાવામાંથી ન થાય, શુદ્ધ ખોરાક ખાઈએ, જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતર સિવાયનો ખાતર અને અનાજ ઘર પૂરતું તો મિત્રો પ્રાકૃતિક ખેતીથી કરીએ. અહીં અત્યારે તમે બધા સાધન સંપન્ન સુખી થયા છો. અહીં ગાડી, બાઇકો, કારો હે પણ ઠઠ લાગ્યું છે, અહીં આબુ અમારે કાઠું પડે એટલું બધું લાગ્યું છે. આ આવ્યું ક્યાંથી? પહેલાં ગામમાં એક ટ્રેક્ટર નહોતું, એક ડોવા એવું હતું કે જ્યાં 45 ટ્રેક્ટર 76ની સાલમાં હતો. બાકી મારા વાવપટ્ટામાં કોઈ ટ્રેક્ટર નહીં, આપણે ટ્રેક્ટર નહીં. અત્યારે ગાડીઓવાળા થયા. અને એટલું તો ચોક્કસ કહી કે કોંગ્રેસના શાસનમાં એક રૂપિયો ટ્રેક્ટરની સબસિડી સરકારોએ નથી આપી. અને અત્યારે મિત્રો ટ્રેક્ટરની સબસિડી આખા રાજ્યમાં કોઈ પણ તાલુકો એવો ન હોય કે જેને થરાદમાં જેટલી ટ્રેક્ટરની સબસિડી મળે એટલી આખા રાજ્યમાં ક્યાંય મળતી હોય.
બધા જ પ્રકારની ડીલરશીપો થરાદમાં. આ મિત્રો તમારો વિકાસ છે. આ બધું જ જ્યારે થયું હોય ત્યારે આપણે પણ વિકાસને વધાવીએ. બનાસ ડેરી દુનિયામાં મોટામાં મોટી ડેરી, શંકરભાઈ વાત કરશે. રોજનું 1 કરોડ લીટર દૂધ આ બનાસ ડેરીમાં આવે. પહેલાં આપણે ડેરી કરવા માટે કોઈ સંમતથી દૂધ આપતા નહોતા. અત્યારે દેશ અને દુનિયામાં બનાસ ડેરીના ગુણગાનને આપણું દૂધ પોકે ત્યારે મિત્રો ચા પીતા હોય. એ રીતની જ્યારે હરણફાળ ભરી છે. આપણું ક્રીમ, મારા દીકરા દીકરીઓ ખૂબ ભણે છે, ખૂબ મહેનત કરે છે. મારે મારી દીકરીઓને ખૂબ ધન્યવાદને અભિનંદન આપવા. મારી દીકરી ડૉક્ટર હોય, મામલતદાર હોય કે ટીડીઓ હોય, તો પણ તમે કોઈ ઈદ કરે છે. સમાજના રિવાજો બદલવામાં એની ભૂમિકા મહત્વની હોય, પણ એ જે સમાજ કે સમાજમાં બદલાવ લાવવા માટે, ખર્ચાઓ ઓછા કરવા માટે ઘણી બધી જરૂરિયાત છે. ખૂબ પૈસા થયા છે. અહીં મારે તમને બધાને કહેવું છે, રોજ કહું છું, સમાજ રિવાજમાંથી વ્યસનો બંધ કરે. વ્યસન મુક્તિની વાત આમાં અત્યારે તમે બધા કંટાળ્યા પણ છો કે અત્યારે જે બંધોણી થયા થઈ ગયું તો એમ થાય કે હવે છૂટે એમ નથી. તમારે મિત્રો અફેણ છોડવું હોય તો વ્યસન મુક્તિના કેમ્પ પણ કહો તો શંકરભાઈને કહીને બનાસ ડેરીના માધ્યમથી મિત્રો કરાવીએ વ્યસન મુક્તિના કેમ્પ. પણ તમને શોખ એવો છે કે ના ના, આ તો કેવી મજા આવે છે, મને આગળ બોલાવે છે, બધા હરખા થઈ ગયો છો. એના પાછળનો ખર્ચ સમાજના વિકાસ માટે, સમાજના ભલા માટે, મારા દીકરી દીકરીના શિક્ષણના વિકાસ માટે મિત્રો વાપરી જાય એવી પણ આ તબકે તમને વિનંતી કરું છું. અને કહેજો, જો તમારે અફેણ બીજું છોડવું હોય, નકો તો પણ મારો વિનંતી છે કે વ્યસન મુક્તિના કેમ્પ થાય અને એમાં તમે એમાંથી બહાર નીકળો. ઘણા ગામ એવા છે કે બિલકુલ નથી લેતા. ક્યાંક મારા દેવા ગામમાં ખૂબ વધાર્યું છે, વધારેમાં વધારે નવરાજ પડતા નથી ક્યારેય. એટલે મારે તમને વિનંતી કે વ્યસનોમાંથી પણ બહાર નીકળો, દીકરા દીકરીને પૂરેપૂરું શિક્ષણ અપાઈએ. અને આજના જમાનામાં નોકરીમાંથી લાગબગ કાઢી નાખી છે. તમે તો એક એટલું જ કહો કે ડેરીમાં ને બેંકમાં રખાવો. ડેરી ને બેંક કંઈ ભરતીનું કારખાનું નથી બધાને ભરી કે એને મર્યાદા હોય, એને મહેકમ હોય કે આટલા રાખવા. અને બાકીની બધી નોકરીઓમાં તમે ઘર હોમી નજર મત નાખતો. ઘરે તો ઘરના દીકરાને કે દીકરીની નોકરીને મળી ગયું કોઈને મળી જ નથી. પણ ગામમાં નજર નાખજો કે પહેલાં કેટલા દીકરા દીકરીઓ નોકરી કરતા હતા, આજે કેટલા કરે. અહીં મારા સમાજના પંચોને પણ કહેવું છે કે સમાજના પંચોએ અત્યારે જે ગાયત્રી વિદ્યાલય ચાલે છે એમાં અત્યાર સુધી તમે જે કંઈ દંડ પંડ ભેટો કર્યો હોય એમાંથી 70 લાખ રૂપિયા આપણી ગાયત્રી વિદ્યાલયમાં તમે જમા કરાયા છે. એના પછી મારી કલ્પના નથી, પણ પછી ભાઈ શૈલેષભાઈએ કીધું કે ભાઈ હવે ગાયત્રીમાં પૈસા મત આપો, સમાજની વાડી માટે, સમાજના વિકાસ માટે કંઈક નવું નિર્માણ થાય એના માટે અલગ જમીન લઈને અલગ કંઈક કરો. તમે બધા જેમાં સહમતિ આવી અને તમારા બધાના કહેવાથી આ જગ્યાએ જે બેઠા છો ને, આ જગ્યા પણ મિત્રો શૈલેષભાઈએ બતાવી છે, બોનું કર્યું છે ને તમને બધાએ લીધી. તમને બધાને ધન્યવાદ ને અભિનંદન આપું કે લગભગ આજ સુધી આવા સમાજના આગેવાનોએ જે 70 લાખ તો ગાયત્રીમાં આપ્યા, એના પછી લગભગ 3 કરોડ રૂપિયા, 3-3.5 કરોડ રૂપિયા અત્યાર સુધી તમારા માધ્યમથી જે ભેગા થયા, એમાં જમીન પણ લીધી. જમીન લીધી તેથી બધા પૈસા નહોતા, તમે ધીરે ધીરે આપ્યા. અને એના પછી જે આ ડેવલપમેન્ટ થયું, હજુ પણ તમારે જમીન લેવાની વધારાની ઈચ્છા પણ છે કે પણ પૈસા નથી. પૈસા તો આપણે ભેગા કરવા પડશે, એમને એમ કંઈથી આવે નહીં. અને બધો મારા પંચો એકલું ભેગું નહીં કરી શકે, તૂટફૂટમાં બધા નહીં પડે. પણ સમાજ ખૂબ કરે છે, ખૂબ કરે છે. એના પંચોના માધ્યમથી જે કંઈ અત્યાર સુધી પૈસા ભેગા થયા એ મિત્રો 70 લાખ ગાયત્રીમાં, બાકીની આ જગ્યામાં હજુ પણ જગ્યા લેવાની છે. પણ જ્યારે જે કંઈ કરવા જેવું છે, શું કરવાનું શું ન કરવાનું, ક્યાં કોનું માર્ગદર્શન, અહીં પણ મારા બધા ગૈઢિયાની ઈચ્છા હતી કે આ જગ્યા અમે બધા જુઓ, નવા આવનાર પણ જુએ, જેથી પ્રેરાઈને ક્યાંક અમને બધાને પણ મદદ કરે. આમ તો મારી ઈચ્છા એવી હતી કે આપણે ગાયત્રીમાં સાહેબના સન્માનનો કાર્યક્રમ રાખો, પણ બધા ગૈઢિયાની ઈચ્છા એવી હતી કે સાહેબ આ જગ્યા ઉપર રાખો. એટલે આપણે આ નવી જગ્યા રોડ ઉપર તો રોજ જતા જોતા હતા, પણ ખબર નથી કે આ જગ્યા તમારી છે, આ તમારી માલિકીની જગ્યા. જેમ ગાયત્રી વિદ્યાલય આપણું છે, થરાદ તાલુકા આંજણા પટેલ કેળવણી મંડળ, એમ આ પણ જગ્યા આપણી છે. અને આપણા સમાજના નવનિર્માણ માટે જે કંઈ કરવું હોય ભવિષ્યમાં મિત્રો ખૂબ જરૂરિયાતો પડશે, ત્યારે એના માટે પણ આમાં તમે બધા આગળ વધીને જે કાર્ય કરવું હોય, એકલા વાડીથી સંતોષ માનવાનો નથી. બીજા બધા સમાજોએ આટલી પ્રગતિ કરી છે, આગળ વધ્યા છે, અને આપણે પણ અત્યાર સુધી આ વિસ્તારમાં શિક્ષણનું ક્ષેત્ર હોય, ખેતીનું ક્ષેત્ર હોય, આરોગ્યનું ક્ષેત્ર હોય, સિંચાઈનું ક્ષેત્ર હોય, અને એટલા માટે તમે શરૂઆતમાં કીધું કે જે લોકોને ત્યાં હું તમે જતા હતા, આપણે અત્યાર સુધી પિયત માટે ત્યાં જતા હતા, એ લોકો અત્યારે આ બાજુ વસવાટ કરતા બા થરાદ અને વાવ તરફ નજર નાખે. ત્યારે આટલું બધું તમારામાં આવ્યું છે, ત્યારે ખર્ચા ઓછા કરીને દીકરા દીકરીને ભણાવો, વ્યસનો ઓછા કરો, અને એ દિશામાં પણ ભેગા મળીને લગ્નોમાં તો દેખાદેખી શીખાશીમાં ખૂબ ખર્ચ કરો છો, તો એમાંથી પણ બધા બહાર નીકળો. આ મિત્રો ખૂબ વિશાળ સંખ્યામાં ભેગા થયા હતા. શંકરભાઈ આ વિસ્તાર માટે ધારાસભ્ય થયા ત્યારથી ઘણું બધું કર્યું છે, ઘણું કરવાનું છે. બધા તળાવો પણ ભરાશે. આરોગ્યનું માટે દવાખાનાનું પણ કામ ચાલુ છે. હજુ ઘણો સમય છે અને ઘણું બધું કરવાનું છે. આપણી જે કંઈ આશા અપેક્ષાઓ હશે, સરકારમાં બેઠા છે ત્યારે બેસીને બધું પૂરું કરશે. પણ આપણો માણસ જ્યારે કોઈ જગ્યાએ બેઠો હોય ત્યારે એની પાસે 100% અપેક્ષા રખાય કે એ કંઈક કરશે અને કરે જ. એમાં કોઈને નવાઈ કરતાથી ફરજનો ભાગ છે. અને એટલા માટે તમને તો આગળનું કંઈ યાદ આવે જ નહીં. અમારા જતાભાઈને અમને કહું કે એમને એ વખતે માત્ર પીવાનું પણ યાદ આવતું કે જરૂરિયાત હતી એટલે તળાવો ખોદવાનું યાદ આવતું કે અમને તળાવ આપજો. જો ખોદવાનું તળાવ ના આપો તો ધિરાણ વાણીઓ બીજાની બંધ કરી નાખતો હતો. ખાવું શું એની ચિંતા હતી. એટલે સમય સમયનું કામ કરે છે, સમયથી મોટું કોઈ નથી. એટલે સમયથી પહેલાં અને નસીબથી વધારે ક્યારેય કોઈને કંઈ મળતું નથી. પણ એટલું ચોક્કસ કહીશ કે દેશ અને દુનિયા સાથે મારો યુવાન વાતો કરતો થયો છે. મોબાઈલ એક મુઠ્ઠીમાં આવી જાય છે અને મોબાઈલમાં આખી દુનિયા છે. જેમ ડાયાભાઈએ બેંક વિશેની વાત કરી કે બેંક ક્યાં હતી, ક્યાં પહોંચી. મેં મિત્રો બનાસ બેંકમાં પણ નોકરી 8 મહિના.